નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો પૂનમ ના છઠ્ઠા દિવસે અંબાજી ખાતે જિલ્લા કલેક્ટર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાના છઠ્ઠા દિવસે જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલના હસ્તે જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા રચિત શ્રી યંત્રની સ્તુતિ અને આઠ પ્રકારના દ્રવ્યોથી નિર્મિત ગંધાષ્ટમ માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ છે ખૂબ હર્ષ આનંદ અને ઉલ્લાસ સાથે મેળાનું આયોજન થઈ રહ્યું છે અંદાજીત પચીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ અત્યાર સુધીમાં માતાજીના દર્શનનો લાભ લીધો છે આજે છઠ્ઠા દિવસે મા અંબાના આંગણે શ્રીયંત્ર સ્તુતિ અને શક્તિનો ત્રિવેણી સંગમ થયો છે અંબાજી મંદિરમાં નૃત્ય મંડપમાં જે શ્રીયંત્ર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે તે સ્ત્રી શ્રીયંત્રની સૌ પ્રથમ સ્તુતિ ગુજરાતીમાં આજે જય ભોલે ગ્રુપના ભાઈ શ્રી દિપેશભાઈ પટેલ દ્વારા દેવસ્થાન ટ્રસ્ટને અર્પણ કરવામાં આવી છે આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ માતાજીના મંદિર ઉપર વર્ષા કરવા માટેનું આજે આયોજન કરવામાં આવ્યું છે તમામ જે માઈ ભક્તો છે એમના માટે જિલ્લા તંત્ર દ્વારા સ્વચ્છતા વિસામો ભોજન બસ સર્વિસ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે તથા કોઈ પણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે જિલ્લા તંત્ર સતત સક્રિય છે અને જાગૃત છે જય અંબે મેં જેમ આપણે અગાઉ જણાવ્યું એમ અત્યાર સુધીમાં આજે છઠ્ઠો દિવસ છે અને અંદાજે 25 લાખ કરતા વધારે માય ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધેલો છે. અંબાજીના જાજર ચોક ખાતે શ્રી યંત્રની સ્તુતિના વિમોચન પ્રસંગે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મેહર પટેલે જય ભોલે ગ્રુપ અમદાવાદના દિપેશ પટેલ અને તેમની ટીમની જગદંબા પ્રત્યેની અનન્ય આસ્થાને બિરદાવી હતી. શ્રી વિદ્યામાં જણાવ્યા અનુસાર આદ્ય શક્તિને અષ્ટગંધનું અત્તર અતિ પ્રિય છે. તેનાથી માતાજી પ્રસન્ન રહે છે. અષ્ટગંધમાં ચંદન, અગર, કપૂર તમાલ જલ કુમકુમ ઉશીર અને કુઠ નામની સુગંધનો સમાવેશ થાય છે માતાજી પ્રસન્ન રહે છે અને આશીર્વાદ તમામ ભક્તોને પ્રાપ્ત થાય તેવા શુભાશયથી અત્તર અર્પણ કરવામાં આવ્યું હતું તો અંબાજીના ચાચર ચોકમાં સેંકડો માઈ ભક્તોની ઉપસ્થિતિમાં માતાજીની સ્તુતિ અને અત્તર અર્પણ કરાતા સમગ્ર ચાચર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યો હતો

તો શ્રી યંત્ર ની સ્તુતિ ની રચના આજે કલેક્ટર સાહેબ દ્વારા થઈ ગઈ છે અને અષ્ટંધ જો વિશેષ વાત કરીએ શ્રી વિદ્યા ની અંદર તો શ્રી વિદ્યા ની અંદર ગંધાષ્ટકમ નામનો એક શ્લોક છે જેની અંદર આઠ ગંધ નું વર્ણન છે ચંદન અગર કપૂર કમાલ જલ કુમકુમ ઈશુર અને કુલ આ આઠ ગંધ નું વર્ણન શ્રી વિદ્યા ની અંદર કરેલ છે તો આજે અમે જે નેચરલ અત્તર જે કહેવાય છે એ સુગંધ અમે આજે જગદંબા ના માટે ભેદ સ્વરૂપે તેરા અર્પણ ના ભાવ સાથે અર્પણ થઈ ગઈ છે અને હવે અમે આ અત્તર અર્પણ કરવા જઈ રહ્યા છીએ જો ખાસ જગ્યા ની વાત કરીએ તો શ્રી વિદ્યા ની અંદર આ આઠ ગંદ નું વર્ણન છે એટલે થોડું તો હોય જ તો એ વિશેષતા ને ચંદન છે તો સાઉથ થી એનો અર્ક મંગાવવો પડે અગર છે તો એ આસામ થી મંગાવવો પડે

બહુ વિશેષ વર્ણન છે બ્રહ્માંડ પુરાણ ની અંદર પણ વર્ણન છે અને શ્રી નું એક વિશેષ વર્ણન કરવામાં આવેલું છે તો એની અંદર નવ ચક્રો ની સાથે શ્રી યંત્ર કેવી રીતે સ્થાપિત થાય છે તો આખી સ્તુતિ ની અંદર અમે જયારે રચના કરી ત્યારે માની થયા એક અષ્ટગંધ ગંધાષ્ટકમ નામ નો શ્લોક જાણવા મળ્યો અને ગંધાષ્ટકમ નામ ના શ્લોક ની સાથે થોડી જગદંબા ની પ્રાર્થના કરી અને આ અષ્ટગંધ જે ગંધાષ્ટકમ બની ગયું છે ને આજે અમે અર્પણ કરવા આવ્યા છે